જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો વસંત પંચમી ગઈ, હજુ ઠંડી પણ પડે છે, હવે ઓછી થતી જશે. જો આપણે આ નાની એવી સગડીમાં ઠાકોરજીને તાપીએ છીએ. એક સરસ વાત કે આપણને ઠાકોરજી એમ કહે છે કે તમારે કરવું હોય એ કરો, તમારે જેમ કરવું હોય એમ તમે કરો. અને આ છૂટ આપણને એક જ ભગવાન આપે છે, ઠાકોરજી, કે તારે જેમ કરવું હોય, જે કરવું હોય, જેવી રીતે કરવું હોય એ કર, તને છૂટ છે. સમજ્યા કે હું તો તને માફ કરી દઈશ. દ્વારકાધીશ કહે છે કે હું તો માફ કરી દઈશ, હું તો દયાળુ છું, હું તો બધાને માફ કરી દઉં છું, સેવા કરે એને પણ, ન કરે એને પણ, માને એને પણ, ન માને એને પણ, હું બધાને સરખા રાખું છું. સાંભળજો, પણ જે તમારા કર્મો છે ને, કર્મો, એ તમારો ખેદો ક્યારેય નહીં છોડે. એ કર્મોથી તમારે ભાગીને નહીં, પણ એને ભોગવીને જ છૂટકો છે. ઠાકોરજી કહે છે કે હું તો માફ કરી દઈશ, પણ તારા કર્મો જે છે ને એનાથી તું ભાગી નહીં શકે. એટલે આપણને ભગવાન છૂટ આપે છે કે તારે કરવું હોય તો કર. સમજીએ કંઈ? જો હવે શિયાળો જશે ને ઉનાળો ચાલુ થશે, જેમાં ઋતુ બદલાય છે ને એમ આપણો સમય અને આપણું જીવન ને આપણી ઉંમર પણ બદલાય છે.
પણ આપણા કર્મ એક જ આપણે નથી બદલાવા દેવાના કે આપણે શું કરવું છે. સમજ્યા? રાધે રાધે, જય દ્વારકાધીશ.